નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં મહિલાનું તેના પુત્ર સાથે apaharan કરવામાં આવ્યા બાદ એક શખ્સ દ્વારા dushkarm કરવામાં આવ્યું હતું. ઘોઘા રોડ પોલીસે આ બનાવ અંગે dushkarm કરનાર શખ્સ સહિત ચાર શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ભાવનગરમાં રહેતી મહિલાને તેના પુત્ર સાથે કારમાં ઉઠાવી જઈ એરપોર્ટ રોડ પર આવેલ અવાવરૂ જગ્યાની રૂમમાં લઈ ગયા બાદ ચાર શખ્સોએ મહિલાને માર માર્યો હતો અને એક શખ્સે dushkarm કર્યું હતું. આ બનાવ અંગે મહિલાએ ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે મહિલાને મેડિકલ પરીક્ષણ માટે હોસ્પિટલ ખસેડી હતી. આ બનાવ અંગે ઘોઘા રોડ પોલીસે ચાર શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.